ભુજના રેલવે સ્ટેશનની નવીનીકરણની કામગીરી હાલે ચાલી રહેલ છે, જે આવકાર્ય છે, જેના કારણે પ્લેટફોર્મ પર મુસાફરોને થોડી અગવડો પડે છે તે સમજી શકાય તેમ છે. પણ ભુજ રેલવે સ્ટેશનના આઉટગેટ પર હાલની પરિસ્થિતિમાં આડેધડ ઉગતા રિક્ષા ચાલકો અને ટેક્સી ચાલકોના કારણે મુસાફરોને મુશ્કેલીઓ પડી રહી છે. ખાસ કરીને સવારે આવતી ટ્રેનો વખતે આ રિક્ષા અને ટેક્સીવાળા રસ્તા ચાલક પર વાહનો આડેધડ ઊભા રાખી દે છે, જેથી રેલવે સ્ટેશન પર મુસાફરોને તેડવા આવતા તેમના પરિવારજનોને પોતાના વાહનો પાર્ક કરવામાં મુશ્કેલી પડે છે અને તેઓ સ્ટેશનની અંદર સુધી પાર્કિંગ સુધી પણ વાહનો નથી લઈ જઈ શકતા. આ અગાઉ પણ આડેધડ પાર્કિંગ અંગે ફરિયાદ ઉઠી હતી ત્યારે રેલવે વિભાગ દ્વારા પગલાં લેવામાં આવ્યા હતા. ત્યારે ફરી આ જ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે અને કેટલાક સ્થળોએ વાહન ચાલકો દ્વારા મુસાફરો અને તેમને લેવા આવેલ સગા સંબંધીઓના વાહનની અવરજવર અને પાર્કિંગ સંદર્ભે અસભ્ય વર્તન કર્યાની પણ ફરિયાદો સામે આવી રહી છે. ત્યારે આ સમયે ભુજ રેલવે સ્ટેશન ખાતે સુચારુ વ્યવસ્થા ગોઠવાય તેવી ભુજ રેલવે પેસેન્જર એસોસિએશન દ્વારા માંગણી કરવામાં આવેલ છે. એસોસિએશનના પ્રબોધભાઈ મુનવરે આ અંગે Chanchal News સાથે વાત કરી હતી.
પ્રબોધ મુનવર, મંત્રી, રેલવે વિસ્તરણ અને કચ્છ પેસેન્જર એસોસિએશન. અત્યારે ભુજ રેલવે સ્ટેશનનું ડેવલપ કામ ચાલી રહ્યું છે, ખૂબ જ ઝડપભેર કામ થઈ રહ્યું છે, સુવિધાઓમાં વધારો કરવામાં આવી રહ્યો છે. પણ સાથે સાથે અત્યારે જ્યારે આપણું નગર અને એનું નાક જેવું એક ભુજનું રેલવે સ્ટેશન જ્યારે પુનર્નિર્માણ પામી રહ્યું છે અને એના જ્યારે અનેકવિધ કાર્યો કામો ચાલુ છે, ત્યારે ખાસ કરીને જે મુંબઈ અને દૂર દૂરથી જે મુસાફરો ભુજ રેલવે સ્ટેશને ઉતરે છે, જ્યારે ટ્રેન આવે છે ત્યારે એમને બંને ગેટમાંથી બહાર નીકળવામાં મુસાફરોને બહુ તકલીફ થાય છે, કારણ કે બારે બંને બાજુ પાર્કિંગ હોય છે અને ખાસ કરીને જે પણ રિક્ષાઓ અને ટેક્સો એ ગેટ ઉપર બધી ઊભી જાય છે અને મુસાફરોને બહાર નીકળવામાં અતિ ભારે મુશ્કેલી પડે છે. તો જે અસુવિધા છે એ દૂર થાય એ માટે સ્થાનિક તંત્રને મારી નમ્ર વિનંતી છે કે કોઈપણ પેસેન્જરો બહારથી આવે એમને પણ રેલવે સ્ટેશન, ભુજ રેલવે સ્ટેશને બહાર નીકળવાના જે ગેટ છે ત્યાંથી બહાર જે ભીડ છે એને ખરેખર ટાળવી જોઈએ, દૂર કરવી જોઈએ અને જે અસુવિધા છે એને સુવિધામાં ફેરવવી જોઈએ.
દરમિયાન ભુજ રેલવે પેસેન્જર એસોસિએશનના પ્રમુખ અને ભુજ ડેવલપમેન્ટ કાઉન્સિલના ઉપપ્રમુખ એવાય આકબાનીએ Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું કે રેલવે સ્ટેશનની કામગીરી ચાલુ હોતા હાલે ખૂબ જ મુશ્કેલીઓ પડી રહી છે. ખાસ કરીને રેલવે સ્ટેશન પર બે એન્ટ્રી રાખવામાં આવતા બંને એન્ટ્રી ગેટ પર આરપીએફના જવાનો મૂકવામાં આવે તો રેલવે સ્ટેશન બહાર ટ્રાફિકની સમસ્યાનો ઉકેલ આવી શકે તેમ છે. શ્રી આકબાનીએ આ અંગે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
રેલવે સ્ટેશનનું જે નવીનીકરણનું, ડેવલપમેન્ટનું જે કામ ચાલુ થયેલ છે ત્યારથી ઘણી અસુવિધાઓ ઊભી થયેલ છે કે જે પ્લેટફોર્મ છે એ બહુ લાંબુ થઈ ગયું છે, એટલે લોકો વચ્ચેથી ઘૂસવાની કોશિશ કરે છે. બે રસ્તા રાખ્યાલ છે. જે ખરેખર જે રસ્તે જ્યાંથી એન્ટ્રી થાય છે એ રસ્તે જો પાર્કિંગ માટે રાખવામાં આવે, અંદર ઘૂસવા દેવામાં ના આવે, વ્યવસ્થિત પાર્કિંગ કરવામાં આવે તો અસુવિધા જે પડે છે લોકોને એ અસુવિધા ન થાય એના માટે અમે એઆરએમ સાથે તથા અહીંયા ભુજ સ્ટેશન સુપ્રિન્ટેન્ડન્ટ સાથે, રાજીવ સાથે પણ અમે ફોનથી વાત કરેલ છે અને એક Railway Development Kutch Passenger Association તરફથી એક લેટર અમે મૂકવાના છીએ કે જે પાર્કિંગ માટેની જે વ્યવસ્થા ટેમ્પરરી ઊભી કરવામાં આવે અને એના માટે આરપીએફવાળા જવાનોને હાજર રાખવામાં આવે તો ટ્રાફિકનો નિયમ થાય અને અસુવિધા જે પડે છે પાર્કિંગની એ ન પડે અને લોકો સુચારુ રીતે આવન જાવન કરી શકે એ માટેની અમારી ઘણી બધી માંગણીઓ છે. ત્યાં પ્લેટફોર્મ ઉપર પણ બેસવાની, પાણીની વ્યવસ્થા કરવાની કે રસ્તા પણ જે અત્યારે કાચો રસ્તો જે મૂકેલ છે જે પણ ઘણું ઊંચું છે અને એના ઉપરથી લોકો આવન જાવન કરે છે, એના લીધે પણ ઘણા અકસ્માત સર્જાય છે, જે પણ અમારા ધ્યાનમાં આવ્યું છે. આ બધી વસ્તુઓ અમે ધ્યાન દોરવા માટે ને એઆરએમનું ધ્યાન દોરી અને ટ્રાફિક કંટ્રોલર જે છે ગાંધીધામમાં મીના સાહેબ, એના સાથે અમે ટેલિફોનિક વાત કરી છે અને અમારા મુદ્દાઓ Railway Development Kutch Passenger Association તરફથી એમને સુપ્રત કરવામાં આવશે અને એનો જવાબ માંગવામાં આવશે અને એની વ્યવસ્થા કરવા માટેની અમારી માંગણી ચાલુ જ છે. એના માટે અમે કોશિશ કરી રહ્યા છીએ, પણ થોડી ઘણી કદાચ અસુવિધા રહેશે તો ચલાવી લેવાય કે જે ડેવલપમેન્ટ થતું હોય અને કામકાજ થતું ચાલુ હોય ત્યારે અસુવિધા થોડી થાય તો એની જાળવણી કરવા માટે જો આરપીએફના જવાનો હાજર હોય તો સુચારુ રીતે ટ્રાફિક નિયમન કરી શકે તો અસુવિધાઓમાં ઘટાડો થઈ શકે. એના માટે અમારા પ્રયત્નો ચાલુ છે. પ્લેટફોર્મ માટે પણ ચાલુ છે, આના ટ્રાફિક માટે પણ ચાલુ છે, પાર્કિંગ માટેના ચાલુ છે અને ઘણી બધી જે ત્રુટીઓ છે એના માટે અમે લખીને જવાબ માંગીશું.